નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Thakor Vikram, ગુજરાત ફારમિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે આજે જોઈશું કે તાર, વાંસ અને સૂતળી દ્વારા માંડવો કઈ રીતે તૈયાર કરવો, જે તમને દરેક શાકભાજી વેલાવાળીમાં કામ પડશે. તો તેમાં પ્રથમ જોઈએ તો લગભગ 7થી 8 ફૂટનો વાંસની જરૂર હોય છે, જે એક વીઘામાં 300 નંગ જેટલા હોય જોવે છે, એ જેનો ભાવ લગભગ 30થી 40 રૂપિયા હોય છે. અને સૂતળી પ્લાસ્ટિકની જે બજારમાં લગભગ 60થી 70 રૂપિયા કિલો મળી રહે છે, જેને એક વીઘામાં 15થી 20 કિલોની જરૂરિયાત હોય છે. અને જીઆઈના વાયર લગભગ એક વીઘામાં 35થી 40 કિલોની જરૂરિયાત રહે છે, જે 12 ગેજ અને 14 ગેજ એમાં અલગ અલગ ગેજમાં મળે છે, જેનો ભાવ 70-80 રૂપિયા કિલોના હોય છે, જે બજારમાં મળી રહે છે.
મિત્રો, આપણે પ્રથમ માંડવો બાંધવા માટે જે ખીલાની જરૂર પડે છે, જે તાર બાંધવા માટે, તેના જગ્યાએ અમે જૂના સાયકલના ટાયરનો ઉપયોગ કરેલ છે, જે લગભગ બજારમાં 2 રૂપિયા મળી રહે છે અને 2 ઈંટની જરૂર રહે છે, જે આ ડેમા માટે મૂકેલ છે. 1.5 ફૂટ જેટલો ખાડો ખોદી તેમાં 2 ઈંટો મૂકી તેના ઉપર માટી નાખીને એકદમ આ રીતે તૈયાર કરી નાખવું. અને ટાયર કપાય ના તે માટે જે નળીનું એક કટકો લગાવેલ છે, જે લગભગ 10 રૂપિયામાં એક તાણીઓ આપણે તૈયાર થઈ જશે. તો સૌથી સસ્તો અને સારામાં આ જુગાડ એક બનાવેલ છે, જે મિત્રો તમને આ પસંદ આવે તો કોમેન્ટ કરી શકો છો, અને તમારી પાસે જો કોઈ બીજો જુગાડ હોય તો પણ તમે કોમેન્ટમાં લખી શકો છો. મિત્રો, આપણે પ્રથમ એક તાર જે બાંધવાની છે તે લાંબી કરી દેવી બેડના સાઈઝ લંબાઈ પ્રમાણે. પછી આ રીતે બંને સાઈડ તાર બાંધી પગમાં આ રીતે જ ઊભું કરી એક તાર પ્રથમ બાંધી દેવી, જે તમે જોઈ શકો છો. આ રીતે પ્રથમ ઘોડી ઊભી કરી નાખવી બંને સાઈડ. આ રીતે ઘોડી ઊભી કરી, જેનો ગાળો લગભગ એક ઘોડી આ રીતે ઊભી કરી, વચ્ચે 10થી 12 ફૂટની જગ્યા રાખી એક સિંગલ વાંસ ઊભો કરવો, પછી એક ઘોડી ઊભી કરવી, પછી એક સિંગલ વાંસ, એવી રીતે 10થી 12 ફૂટને અંતર રાખવાનું રહે છે. અને બે પછી આ રીતે કમ્પ્લીટ વાંસ ઊભા કરી એક નીચે તાર બાંધવાનો રહે છે મિત્રો. જે આ દોરી બાંધવા માટે તમે આ સાઈડ જોઈ શકો છો, જે આ રીતે દોરી બાંધવા માટે એક નીચે તાર, એક આ વચ્ચે દોરી અને એક આ મેન વાયર ઉપર આ રીતે બાંધવો. પછી દોરી બાંધવા માટે આ રીતે પ્રથમ ગાંઠ મારી એક વચ્ચે આ રીતે લઈ આ રીતે તેને જાળી પાડી શકો છો તમે, જે દરેક વેલાવાળા શાકભાજીમાં કામ કરશે અને એકદમ ઓછા ખર્ચે આ તૈયાર થઈ જશે. આ રીતે બાંધવાનું રહે છે. જે મિત્રો તમને સમજ આવી ગઈ છે કમ્પ્લીટ. મિત્રો, આપણે આ માંડવાનો એક ફાયદો તમને બતાવી દઉં. જે તમે જોઈ શકો છો કે જે વેલાને રીંગું ડાયરેક્ટ આનાથી આના સ્પર્શ દ્વારા ડાયરેક્ટ આના વેટાઈ જાય છે અને પોતપોતાના રીતે તાતણો ઉપર ચડી જાય છે. જેમાં આપણે કોઈ પણ ક્રોપમાં રોગ ઓછો આવે છે, તેને હવા મળે છે, સૂર્યપ્રકાશ પૂરતો મળે છે અને ઉત્પાદન પણ આપણને ખૂબ જ વધારે મળે છે. તો મિત્રો, આના ખૂબ જ ફાયદા છે. મંડપ દ્વારા શાકભાજીનું ગમે તે વાવેતર કરી શકો છો તમે. તેમાં ટમાટા છે, દૂધી છે, તુરિયા છે, કારેલા છે, પછી ખીરા કાકડી જે તમે આ જોઈ રહ્યા છો હાલ, એમાં ખૂબ જ ફાયદા છે. તો આ રીતે માંડવા દ્વારા તમે ખેતી કરો અને આધુનિક પદ્ધતિથી અને વૈજ્ઞાનિક પદ્ધતિથી બંને તમે ઉપયોગ કરો અને ઉત્પાદનમાં પણ વધારો ખૂબ જ લઈ શકો છો અને બજારમાં ભાવ પણ સારા મળે છે અને તેની ક્વોલિટી પણ એકદમ વીઆઈપી હોય છે.
જે પણ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેને રોજનું અપડેટ મેળવવા માટે મારું રિઝલ્ટ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો, જે ડિસ્ક્રિપ્શનમાં છે. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે, જે એક નાની નાની વાત પણ આ વિડીયોમાં જણાવી દીધી છે અને માંડવો કઈ રીતે બાંધવો તેના વિશે પણ સંપૂર્ણ જાણકારી જે તમને વિડીયોમાં જોઈ છે. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ મારી ચેનલમાં આવતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.